સુરત એસઓજીની ટીમે ઉધના દરવાજાની હોટેલ ધ ગ્રાન્ડ વિલામાં દરોડા પાડી ત્યાંથી એમડી ડ્રગ્સ સાથે એકને ઝડપી પાડ્યા બાદ બે પેડલરોને પણ ઝડપી પાડ્યા હતા ઉધના દરવાજાની હોટેલ ધ ગ્રાન્ડ વિલાના રૂમમાંથી રાજસ્થાનના બાવીસ વર્ષીય કોલેજિયન ચેતન કિશનલાલ સાહુને પાત્રીસ લાખથી વધુ એમડી ડ્રગ્સ સાથે પકડી પાડ્યો હતો ડ્રગ્સ માફિયા સલાબતપુરાના બે પેડલરોને એમડીની ડિલિવરી આપવા આવ્યો હતો એસઓજીએ બંને પેડલરોને પણ ઉચકી લાવી છે તો એસઓજીએ રાજસ્થાનની યુવાન ચેતન પાસેથી ચારસો ગ્રામ જેટલો એમડી ડ્રગ્સ કબજે લઈ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી તેની પાસે એમડી ડ્રગ્સ રાજસ્થાનથી મંગાવનાર અન્નુ લાકડાવાલા સહિત બેને પણ સોજીની ટીમે ઉચકીલે સોજીની ટીમે નો ડ્રગ્સ ઇન સુરક્ષી અભિયાનને સફળ બનાવ્યું છે તો સુરત પોલીસ કમિશનરે લાખોના એમડી ઝડપવા મામલે વધુ માહિતી આપી હતી ગઈકાલે તારીખ એકવીસ જુલાઈના રોજ સુરત શહેર એસઓજી પોલીસ તરફથી એવા એક બાતમી આપણને મળી હતી કે એક રાજસ્થાનના એક વ્યક્તિ છે જો અહીંયા આવે છે એમડી ડ્રગ્સ સપ્લાય કરવા માટે આ બાતમીના આધારે જો પોલીસે હતી અને સલાબતપુરાના એક હોટલમાંથી આ વ્યક્તિ જેના નામ છે ચેતન કુમાર શાહુ જેના લગભગ બાવીસ વર્ષ ઉંમર છે એના જો ત્રણસો ચોપન ગ્રામ એમડી સાથે એની ધરપકડ કરી લે અને આ વ્યક્તિ પાસે તો જો એના વાહનો મોબાઈલ ફોન આ બધા રિકવર કરવામાં આવેલા પછી ફર્ધર જો એના પૂરા જો લિંક હતા આ અહીંયા આવીને જો એ બીજા બે મેન અહીંયાના જે પેડલર છે આ પેડલરોને આપવાના હતા જેમાં એક અનીસ કરીને નામ છે અનિસ ખાન ઉર્ફે અન્નુ લખડવાલા આ ભાટિયાના વિસ્તારમાં રહે છે અને આ પણ જો આ પ્રકારના પ્રવૃત્તિમાં અગાઉ છ મહિના પહેલે બી એનડીપીએસના પેડલિંગ કેસમાં પકડાયા હતા આ બી એક ગુનેગાર વ્યક્તિ જેના પર ત્રણ ચાર ગુનાઓ દાખલ થયા છે બી પર છે એક હાથ સામેલ હતા અને બીજા એક આરોપી છે જેના નામ છે વિકાસ આહીર આ બી એના ઉપર બી અહીંયાના ક્રિમિનલ વ્યક્તિ છે અને છે જેટલા ગુનાઓ એના ઉપર બી દાખલ થયેલા છે જો આ બંનેની બી ધરપકડ કરવામાં આવી છે કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે સાથ બીજા એના જો એ બીજા ક્યાંથી આવ કોણ કોણ સાથે સંકળાયેલા છે એના ઉપર તપાસ ચાલુ છે વિગત એવું છે કે આ વ્યક્તિ જ્યારથી આપણા સુરત શહેર પોલીસને જો પહેલે મુંબઈથી જો ડ્રગ પેન્ડલિંગ ધંધો થતા હતા એના ઉપર જો કાર્યવાહીઓ થઈ આ કાર્યવાહીને લીધે અત્યારે આ લોકો જો રાજસ્થાનના રસ્તા પકડા છે જો અને રાજસ્થાન વાય તરફથી જો પૂછપરછમાં જાણવા મળેલ છે કે ત્યાંથી કે કોઈ રૂટ પર કોઈ ડાઉટ નહીં કરે એ માટે ત્યાંથી આ લોકો જો આ રૂટ પકડીને લઈ આવતા હતા પછી પકડાય છે અને વધારે પૂછપરછમાં એવું જાણવા મળે આ વિકાસ આ જો છે આ લોકો અહીંયા ચલાવે છે પાર્લરો છે આ પાર્લર ગ્રાહકોને સપ્લાય કરે છે અને સાથો સાથ અમુક જગ્યા આ લોકો એના જો ગ્રાહકો છે એના ટુ વ્હીલર બી જઈને અલગ અલગ જગ્યાએ આપી આપતા રહે છે એટલે મુખ્યત્વે એવું જાણવા મળે છે કે જો પાન ના પાર્લરો છે આસ્ક્રીમના પાર્લર છે ત્યાંથી આપણે ગ્રાહકોના લોકો સપ્લાય કરતા કરે છે તો એના હિસાબથી એક મોટો કેસ સક્સેસફુલ એસપીજી તરફથી કરવામાં આવેલા છે આગે બી અમે લોકો ફર્ધર જઈએ છીએ કે એના લિંક ક્યાં ક્યાં છે આ ઓર બીજા કોઈને જો થોકમાં સપ્લાય કરવાના હતા આગળ ક્યાં કોને આપવાના હતા એના દિશામાં બી પોલીસના કાર્યવાહી ચાલુ છે અને આપના જાણકારી માટે કે છેલ્લા ચાલુ વર્ષ બે હજાર ચોવીસના વર્ષમાં અત્યાર સુધી કુલ લગભગ જો ત્રણ કરોડથી વધુ ના મુદ્દા માલ કો થર્ટી સેવન કેસીસ સડત્રીસ કેસીસમાં પોલીસે પકડી જેમાં કરી પચાસી જેટલા આરોપીઓ આરોપીઓના ધરપકડ કરવામાં આવી છે જો એ અને સાથોસાથ અમે લોકો આ પણ જોઈએ છે કે આ બધા જેટલા બી આરોપીઓ એનડીપીએસ પકડાય છે એના આ પૈસાથી કેટલા આ લોકો અમને પ્રોપર્ટી વસાયેલ છે કેટલા મિલકતો વસાયેલ છે એના ઉપર જો પોલીસ એસઓજીના અને ક્રાઇમ બ્રાન્ચના કામગીરી ચાલુ છે જેથી આવનાર સમયમાં કાયદા પ્રમાણે એની જો પ્રોપર્ટી બી અમે લોકો સીઝ કરી શકીએ